ચોમાસામાં વરસાદ પડતા હાઈવે પર ખાડા પડતા લોકોએ તોબા પોકારી. ચોમાસાની શરૂઆત થતાની સાથે સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે ધોવાઈ જાય છે.
રાજ્ય અને કેન્દ્ર સરકાર આમ જનતાની ચિંતા કરી કરોડોના ખર્ચે રોડ રસ્તા બનાવે છે, પરંતુ લાખો કરોડોના ખર્ચે બનતા સ્ટેટ હાઈવે, નેશનલ હાઈવે પર વરસાદની શરૂઆત થતાં જ મસમોટા ખાડા રોડ પર પડી જાય છે અને આ ખાડામાં વરસાદી પાણી ભરાઈ જતા રાહદારી અને વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને છે. આવો જ એક બિસ્માર માર્ગ એટલે કીમ ચાર રસ્તા પૂર્વ અને પશ્ચિમમાંથી પસાર થતો સ્ટેટ હાઈવે પાંસઠ. આ માર્ગ પર નાના મોટા હજારો વાહન સતત દોડતા રહે છે, પણ આ સ્ટેટ હાઈવે પર ઘૂંટણસમા વરસાદી પાણી ભરાઈ જાય છે, સાથે મસમોટા ખાડા પડે છે, જેને કારણે લોડેડ વાહનો હાલક ડોલક કરતા પસાર થાય છે. કીમ ચાર રસ્તા નજીક સ્ટેટ હાઈવે પર આવા જ મસમોટા ખાડા રસ્તા પર પડતા વાહન ચાલકોના મુખમાંથી આવા જ શબ્દો નીકળી જાય છે, ઓ માં, કેમ કે વાહનો ખાડામાં પડતા જ અકસ્માતનો ભોગ બને છે. દર વર્ષે આ સ્થિતિનું નિર્માણ થાય, પણ ના તો માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ જાગે છે, ના તો સ્થાનિક પંચાયત, અને એનો ભોગ બને છે નિર્દોષ વાહન ચાલકો. ત્યારે ભગવાનના માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને સદબુદ્ધિ આપે અને તાત્કાલિક ધોરણે રસ્તા રિપેર કરાવે એવી માંગ ઉઠવા પામી છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.